તળાજાના ગોરખી ગામમાં આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો જનસભાનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો જોડાયા. કાર્યક્રમમાં પાર્ટીના જોડાણ સચિવ રાજુભાઈ સોલંકી, પ્રાગજીભાઈ પંડ્યા અને રમેશભાઈ ડોડિયા સહિત અનેક નેતાઓએ હાજરી આપી. રાજુભાઈએ ભાજપના ત્રીસ વર્ષના શાસનને ખેડૂત વિરોધી ગણાવતા કડક ટીકા કરી અને જનતાને હવે બદલાવ માટે તૈયાર રહેવા અપીલ કરી. આ સભામાં પ્રાગજીભાઈએ ખેતીમાં થઈ રહેલી અવ્યવસ્થાઓ, ફેન્સિંગ સહાયના અભાવ અને પશુઓના ત્રાસ જેવી સમસ્યાઓ રજૂ કરી. રાજુભાઈ સોલંકી દ્વારા પણ દારૂને લઈને આકરા પ્રહાર કર્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર રમેશભાઈએ શિક્ષણ વ્યવસ્થામાં પેપર ફૂટના મામલાઓને લાવતા ભાજપના વિકાસ પર ગંભીર સવાલો ઉઠાવ્યા. નેતાઓએ ફ્રી વીજળી, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી દિલ્હીની યોજનાઓને ઉદાહરણરૂપ જણાવી ગુજરાત માટે નવો વિકલ્પ રજૂ કર્યો. જનસભામાં ઉગ્ર નારાજગી સાથે સત્તા બદલાવનો ઉમંગ સ્પષ્ટપણે જોવા મળ્યો. Bureau report, Gujarat Eye News, Talaja.
Ramchandra ભગવાનજીના સાનિધ્યમાં ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જનસભાની અંદર મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના સંઘર્ષના સાથીઓ અને ક્રાંતિકારી યોદ્ધાઓ, બધાના નામ નહીં લઉં કારણ કે આજે જમવાની પણ વ્યવસ્થા છે અને સમય ઘણો બધો થઈ ગયો છે અને વક્તાઓ ઘણા બધા હતા, એટલે તમે તમે બધા પણ જમવાની રાહ જોતા હશો, પરંતુ બહુ લાંબી વાત નથી કરવી. પણ આજે જ્યારે આટલી મોટી સંખ્યામાં આ ગામ તથા આજુબાજુના ગામના આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, બાળકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, ત્યારે આપણે બે હાથ ઊંચા કરી અને મુઠ્ઠી વાળી અને આપણે ભારત માતાનો જે ઘોષ કરવાનો છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન. જોડો જનસભા અભિયાનની અંદર ગોરખી ગામે આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને જે ક્રાંતિકારી યોદ્ધાઓએ આટલી મોટી સભાનું જે આયોજન કર્યું, આવું સુંદર ફૂટી કોડી પણ તમારા ખાતામાં આવી નથી. પંદર લાખની આશાએ તમે તમારા દીકરા અને દીકરીઓના હક પણ પણ કરી નાખ્યા હતા. કોકે મકાનો બનાવી નાખ્યા, કોકે ગાડીઓ લઈ લીધી, પરંતુ અત્યારે હજી પણ આ તમામ વસ્તુ લીધી અને હપ્તા અને લોનો ભરે છે. મિત્રો મિત્રો બીજી વાત, આજે તમે ને હું આપણા દીકરા અને દીકરીને રાત દિવસ મહેનત કરીને, મજૂરી કરીને, કર કસર કરીને નેતાઓને, એના મળતિયાઓને, એના મામા માસીનાઓને પાસ કરાવવા માટે આ પેપર લીક કરાવે અને પેપર ફોડાવે, પરીક્ષા રદ કરાવે. મિત્રો, આવું પાપ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. મિત્રો, આ ગાંધીનું ગુજરાત છે, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે. મિત્રો, આ ગુજરાતની અંદર દારૂબંધી છે. દારૂબંધી છે કે નહીં? હાથ ઊંચો કરીને કયો, દારૂબંધી છે કે નહીં? મિત્રો, આ તળાજા તાલુકાની અંદર તમે કયો એ ગામની અંદર હું તમને દારૂ મળતો એ તમને દેખાડી દઉં. બુટલેગરોના અડ્ડા ગામે ગામ, ખૂણે ખૂણે ખાચરે બુટલેગરોના અડ્ડાઓ ચાલુ છે. મિત્રો, આ આ દારૂ બંધ કરાવવાની જવાબદારી પોલીસ ખાતાની છે. મારે આ ભાવનગરના ડીએસપીને કહેવું છે કે આ દેશી દારૂ પી, આ કેમિકલ વાળો દારૂ પી અને આ ગરીબ અને પછાત પરિવારના યુવાનો બરબાદ થાય છે. પછાત અને ગરીબ પરિવારના યુવાનો કીડા મકોડાની જેમ મરે છે, ત્યારે તમારી સંવેદના ક્યાં ગઈ? મારે ડીએસપીને કહેવું છે કે જો તમારામાં તેવડ ન હોય દારૂ બંધ કરાવવાની, આ બુટલેગરોને ભો ભેગા કરવાની, તો તમારે નોકરી કરવાનો કોઈ અધિકાર નથી, તમારે પગાર ખાવાનો કોઈ અધિકાર નથી. રાજીનામું આપીને ઘર ભેગા થઈ જાઓ. મિત્રો, આ બુટલેગરોને ગુજરાતની અંદરથી ભો ભેગા કરવાની જવાબદારી ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીની છે, છે કે નહીં? પણ આ નપાણિયા નેતાઓ, ગૃહમંત્રી, અણપઢ આઠ પાસ ગૃહમંત્રી આ ગુજરાતમાંથી દારૂ બંધ કરાવવાની એની તાકાત નથી. મિત્રો, મારે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવું છે કે તમે દારૂ બંધ કરાવી શકતા નથી. પરિણામે યુવાન દીકરાઓ નાની નાની ઉંમરમાં, ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમરમાં મોતને ભેટે છે, કીડા મકોડાની જેમ મરે છે. અને ગુજરાત અને આ ભારત દેશનું યુવા ધન ખતમ થતું જાય છે તમારી નજરની સામે. પરંતુ તમે તમારા સ્વાર્થ માટે, હપ્તા ખાવા માટે અને બુટલેગરો સાથે ભાગીદારીમાં દેશી દારૂના અડ્ડાઓ ચલાવવા માટે તમે આ ખાડા કાન કરો છો અને તમે આ નાના યુવાનોને મરતા જોવો છો. પરિણામે નાની નાની બે એનો પતિ મરી જવાના કારણે વિધવા બને છે. મિત્રો, નાના નાના ફૂલ જેવા બાળકો અનાથ બને છે. ક્યાં ગઈ તમારી સંવેદના? મારે આ ભાજપના નેતાઓને પૂછવું છે, આ ગુજરાત સરકારને પૂછવું છે, ક્યાં ગઈ તમારી સંવેદના? અમારે તમારું પાંચ કિલો અનાજ નથી જોતું, અમારે તમારું પાંચ પાંચ કિલો હળેલું અનાજ નથી જોતું. માત્ર એટલું કરો, ગુજરાતમાંથી તમે દારૂ બંધ કરાવી દો, ઓટોમેટિક આ ગુજરાતની પછાત અને ગરીબ જનતા શ્રીમંત થઈ જશે અને સુખી થઈ જશે. મિત્રો, હર્ષ સંઘવીની જવાબદારી છે ગુજરાતમાંથી દારૂ બંધ કરાવવાની. આ માતાઓ બહેનોને મારે પૂછવું છે કે તમે આ દારૂના છો? હાથ ઊંચો કરીને કે ખુશ છો? મિત્રો, ભાવનગરના જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે, ઘણા પોલીસ અધિકારીઓ પ્રમાણિક અને નિષ્ઠાવાન પણ છે, એને હું સેલ્યુટ કરું છું. પણ જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે એ તમારા ને મારા જેવા નાના માણસોને, હીરાના કારીગરોને, કડિયા કામ કરતા કારીગરોને, મજૂરોને, મજૂરી કરતા લોકોને, ખેતરોમાં મજૂરી કરતા લોકોને રોડ ઉપર ઊભા રહી એની બાઇકો ઊભી રખાવી એની પાસે દંડ વસૂલે છે, એની ગાડીઓ ડિટેન કરે છે, એને મેમો ફાડે છે પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર. મારે આ પોલીસવાળા લોકોને કહેવું છે, આ અધિકારીઓને કહેવું છે કે તમારામાં તેવડ હોય તો આ ગરીબ માણસો, આ નાના માણસોને એની આપે તમે બહાદુરી બતાડવાનું બંધ કરો, એની પાસે દંડ લેવાનું બંધ કરો, એની ગાડીઓ ડિટેન બનવાનું બંધ, એની ગાડીઓ ડિટેન કરવાનું બંધ કરો અને આ બુટલેગરો છે એને પકડી પકડીને જેલ ભેગા કરો, તો તમને હું બહાદુર કહું. મિત્રો, હર્ષ સંઘવીની જવાબદારી છે તો મારે આજે આ ગોરખી ગામની અંદરથી, આ તળાજા તાલુકાની અંદરથી આ હર્ષ સંઘવીને કહેવું છે કે જરા કે તમારામાં શરમ બચી હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
આ ગરીબ પરિવારના યુવાનોને મોતના મુખમાં ન ધકેલો. મિત્રો, ખાતો અને ખાતો નથી ને ખાવા દેતો નથી. મિત્રો, મોટા મોટા રોડ ખાઈ જાય, નાળા ખાઈ જાય, ચેક ડેમો ખાઈ જાય, નાનું નાનું આ લોકો ખાતા નથી. વિકાસની વાતો કરે છે. આજે અમે ગોરખી ગામની અંદર આંટો માર્યો. મિત્રો, કેટલા ખરાબ રસ્તા, રસ્તાની અંદર ખાડા છે કે ખાડાની અંદર રસ્તા છે એ જ ખબર નથી પડતી. એટલા માટે જ મિત્રો આજે મારે તમને કહેવું છે કે ગુજરાતની અંદર હવે ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાનો સમય આવી ગયો છે. ગુજરાતની અંદર એક નવો વિકલ્પ આવી ગયો છે. મિત્રો, માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ જે કટ્ટર ઈમાનદાર પાર્ટી ચલાવી રહ્યા છે અને કટ્ટર ઈમાનદાર નેતા છે. મિત્રો, દિલ્હીની અંદર મહિલાઓને ફ્રી મફતમાં પ્રવાસ.
બધા જ કોન્ટ્રાક્ટરો છે ને કોંગ્રેસના છે અને છતાં એના બિલ મંજૂર થઈ જાય. અમારે શેત્રુંજી નદીનો કોઝવે પંચાવન લાખના ખર્ચે બનાવ્યો અને એક પણ વર્ષ ઉપયોગમાં ન આવ્યો. આ આપણે સભાન નથી, કારણ કે આપણું આપણે એવું વિચારીએ છીએ કે આ તો સરકાર બનાવે છે. મિત્રો, બાકી એટલે માચીસના એક પાક પેકેટ ઉપર પણ ટેક્સ ચૂકવીએ છીએ, આપણા જ પૈસા છે. સરકાર માત્ર ને માત્ર આપણા ટ્રસ્ટી છે, તે માલિક નથી, તે રાજા નથી, માત્ર ટ્રસ્ટી છે. અને ટ્રસ્ટી તરીકે સારું કામ નથી કર્યું, ભ્રષ્ટાચારે માજા મૂકી છે. અને તો આપણને એમ થાય કે ત્રીસ વર્ષથી ભાજપ ચૂંટાય કેમ? તો એના માટે એની એક કોકટેલ છે, એમાં વિકાસ છે, હિન્દુવાદ છે, દારૂ છે અને પૈસા છે. ભાજપ જો સારો પક્ષ હોય તો એક પણ ટીપુ દારૂ પાયા વિના ચૂંટાઈ જાય તો માનીએ કે એના હિન્દુત્વને આપણે સલામ કરીએ. મિત્રો, વિસાવદરમાં પહેલો દાખલો બન્યો કે અમારી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ એક પણ દારૂની બોટલ પાયા વિના ચૂંટણી જીત્યા અને સત્તર હજાર મતોથી જીત્યા. ગુજરાત પરિવર્તન ઝંખે છે અને આ પરિવર્તન છે એ દારૂ વગર કે સો ગ્રામ સવાણું વગર પણ આમ આદમી પાર્ટીને લોકો ચૂંટી શકે છે. ક્રાંતિનો શંખનાદ ફૂંકાઈ ચૂક્યો છે, આપણે તેના સહભાગી બનીએ અને આગામી ચૂંટણીઓમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત અને વિધાનસભા છે એ ભાજપ સર કરે એટલી જ, અને આમાં પરમાત્મા આપણને બળ પૂરું પાડે આટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.